હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપીમાં આપણે દહીં પુરી બનાવવાની છે, જે લારી પર મળે એવી ટેસ્ટી દહીં પુરી બનાવીશું. ત્રણેય ચટણીઓ સાથે બનાવવાની છે. તો પહેલાં આપણે ફુદીનો અને ધાણાની ગ્રીન ચટણી બનાવી લઈએ. તો ગ્રીન ચટણી બનાવવા માટે અહીંયા તીખી બે મરચી હું લઉં છું. તમે તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ફુદીનો અડધો કપ લેવાના છે. લીલા ધાણા એ પણ 1 કપ લેવાના છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2 લસણની કળીઓ, ચમચી એક જેટલી ખાંડ ઉમેરવાની છે. ખારી સિંગ કે શેકેલી સિંગ પણ તમે લઈ શકો છો. મેં મસાલા સિંગ લીધી છે. 1 ચમચી જેટલો લીંબુનો રસ, જરૂર મુજબ મીઠું ઉમેરશું, આખું જીરું ઉમેરશું. મિક્સરમાં પીસી લેવાનું છે. તો ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. એક વાટકીમાં કાઢી લઈએ. તો ધાણા ફુદીનાની ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે લસણવાળી લાલ ચટણી બનાવી લઈએ. લસણની ચટણી બનાવવા માટે મિક્સર જારમાં પહેલાં લસણ ઉમેરી દેવાનું છે. લાલ મરચું તીખું અને કાશ્મીરી બે મેં મિક્સ કર્યું છે એ છે. જરૂર મુજબ મીઠું ઉમેરશો, ચમચી એક જેટલો લીંબુનો રસ અને થોડી સેવ ઉમેરવાની છે. થોડું આપણે પાણી ઉમેરશું. મિક્સરમાં પીસી લેવાનું છે. તો લસણની ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. વાટકીમાં કાઢી લેશું. હવે આપણે ત્રીજી ચટણી બનાવીશું, આંબલી અને ગોળવાળી. તો હવે આપણે આંબલી અને ગોળને 10થી 15 મિનિટ જેવું ઉકાળી લેવાનું છે અને અડધો ગ્લાસ પાણી ઉમેરી દેશું. 15 મિનિટ જેવું આપણે ગેસ ઉપર ઉકળવા અને આંબલી 10 મિનિટમાં સરસ ઉકળી ગયું છે.
તો ગોળ દેવાનું છે.
હવે આપણે આવી રીતના ગળણી રાખીને ગાળી લેશું. તો ગોળ આંબલીને આવી રીતના ગાળી લેવાથી પલ્પ નહીં રહે. હવે આપણે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી સંચળ પાવડર ઉમેરવાનો છે, શેકેલા જીરાનો પાવડર ઉમેરશું, વરિયાળી પાવડર ઉમેરવાનો છે. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરશું. બરાબર બધું મિક્સ કરી દેશું. તો ખાટી મીઠી આંબલીની ચટણી રેડી થઈ ગઈ છે. તો ત્રણેય ચટણીઓ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા બટેકાનું સ્ટફિંગ તૈયાર કરી લેશું. બટેકાને મેં બાફી લીધા છે. સૌપ્રથમ આપણે લાલ મરચું ઉમેરી દેવાનું છે. ચાટ મસાલો ઉમેરશું. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશું. લીલા ધાણા ઉમેરી દેશું. બરાબર મિક્સ કરી દેવાનું છે. તો બટેકાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. બટેકાના સ્ટફિંગને આપણે સાઈડ મેં 1.5 કપ જેટલું દહીં લીધું છે.
છે તો અહીંયા પર.
3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરીશ. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એ રીતના હલાવી લેવાનું છે. તો દહીંમાં જે ખાંડ ઉમેરી હતી એ સરસ ઓગળી ગઈ છે. હવે આ દહીંને આપણે સાઈડ પર મૂકીશું. હવે આપણે દહીં પુરી બનાવશું. તો દહીં પુરી માટે અહીંયા મેં રેડીમેડ જે પૂરી આવે છે એ જ લીધી છે. આવી રીતના અંદરથી હોલ કરીને બટેકાનું સ્ટફિંગ સમાઈ જાય એટલે આપણે હોલ કરી દેવાના છે. તો હવે આપણે સૌપ્રથમ બટેકાનું સ્ટફિંગ જે બનાવી લીધું હતું એક એક ચમચી જેટલું ઉમેરી દઈશું. હવે બટેકાના સ્ટફિંગ ભરીને ઉપરથી ઠંડુ ઠંડુ દહીં ઉમેરી દેવાનું છે. હવે એની ઉપર આપણે ગ્રીન ચટણી ઉમેરી દેવાની છે.
ત્યાર પછી આપણે લસણવાળી ચટણી ઉમેરી દેવાની છે. ત્યાર પછી જે આપણે આંબલી અને ગોળની ચટણી બનાવી છે એ ઉમેરી દેશું. હવે એની ઉપર ઝીણું કટિંગ કાંદા ઉમેરી દેવાના છે. એની ઉપર આપણે મસાલા સિંગ ઉમેરશું. ઉપરથી ઝીણી સેવ આવી રીતના છાંટી દેવાની છે. ઉપરથી લીલા ધાણા ઉમેરી દેવાના છે. તો એકદમ સરસ બાર લારી જેવી છે દહીંપુરી ઘરે બનીને તૈયાર થઈ જાય છે. જો આવી રીતના બનાવશો તો એકદમ ટેસ્ટી એવી દહીંપુરી બનશે. તો જો દહીંપુરીનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ દહીંપુરી કેવી લાગી. Thank you.